જાલોદ નગરમાં નગરપાલિકાના ચૂંટણીના બ્યુગલ ફૂંકાયા નગરમાં ભાજપ કોંગ્રેસ આપ બાપ તેમજ અપક્ષના ઉમેદવારો વચ્ચે જામશે ચૂંટણી જંગ નગરપાલિકામાં છેલ્લા બે વર્ષથી વહીવટી શાસન ચાલી રહેલ છે નગરપાલિકા પાસે ચૂંટણી જીતનાર ઉમેદવારો પાસે નિયમિત શુદ્ધ પાણી મળે નગરની લાઇટ દરેક વિસ્તારોમાં ચાલુ રહે નગરમાં ચોમાસાના પાણી કોઈ વિસ્તારોમાં ન ભરાય નગરની અંદર સફાઈ તેમજ ગલી અને ખાંચાઓમાં રસ્તા અને ગટરનું નવીનીકરણ કરે ભૂગર્ભ ગટરની નિયમિત સફાઈ થાય રામસાગર તળાવની ફરતે ઝડપી નવીનીકરણ થાય જેવા મુદ્દાઓ સાથે મતદારો નવીન ઉમેદવારો પાસે આશા રાખી રહેલ છે વહીવટદારનું શાસન ચૂંટાયેલા પ્રતિનિધિઓ કરતા શ્રેષ્ઠ હોવાનો મતદારોનો મત રિપોર્ટર પંકજ પંડિત ગુજરાત ક્રાઇમ ન્યૂઝ ઝાલોદ ઝાલોદ નગરમાં હાલ પરિસ્થિતિ એવી છે કે ગટરો ખૂબ નાની છે એમાં જે તે વિસ્તારમાં હાલ ભૂગર્ભ ગટરો આવેલી છે જે જ્યાં ત્યાં ભરાઈ જાય છે વરસાદી પાણી જે તે વિસ્તારમાં જ્યાં ભરાય છે ત્યાં પાણીનો નિકાલ નથી એટલે જે તે જગ્યાએ ખૂબ તકલીફ છે હાલ પાણીની સમસ્યા જોવા જાઓ તો હાલ અહીં પીવાની ટાંકી એક જ છે અને પીવાની પાણી ટાંકી એક જ છે ત્યાંથી સપ્લાય થયા છે અને પૂરતા પ્રેશરથી કોઈને અહીંયા પાણી મળતું નથી એટલે બબ્બે દિવસે પાણી મળે છે તો ગરમી હાલ શિયાળો છે તે ચાલી ગયું પણ હાલ હવે આવનારા ચોમાસામાં જો આવી જ રીતે અગર નગરપાલિકા કાર્ય કરશે તો ગરમીમાં લોકોને બાળેથી પાન્કરોમાં લાવીને પણ પાણી લાવવું પડે એવી સમસ્યા અહીં છે ઝાલોદ નગરપાલિકાના નવા ચૂંટાઈ આવનાર કાઉન્સિલરો પાસે ગામ લોકો એટલી જ અપેક્ષા રાખે છે કે રસ્તાઓ બરાબર થાય સફાઈ બરાબર રહે ગટરોની સફાઈ થાય અને પાણી ચોવીસ કલાક લોકોને મળી રહે ફિલ્ટરવાળું પાણી મળી રહે એવી અપેક્ષા રાખવામાં આવે છે અને સાથે સાથે તળાવનું પણ જે સાફ સફાઈનું કામ છે એ પણ નિયમિત થાય એવી લોકો અપેક્ષા રાખે છે અને જે રસ્તાઓનું કામગીરી છે એ રસ્તાઓની કામગીરીમાં પણ રસ્તાઓ સારા પાંચ વર્ષ સુધી ચાલે એવા તો બનવા જોઈએ એવી લોકો અપેક્ષા રાખે છે આવનારી ચૂંટણીમાં આવનારી ચૂંટણીમાં અમે કાઉન્સિલરો એવા હોવા જોઈએ કે જે પ્રજાને શું પ્રશ્ન છે એને પ્રજાનું મન જાણી ને પ્રજાનું કાર્ય કરે સરકારના ઉપર લેવલથી તમામ ગ્રાન્ટ અને નિભાવખર ચાલવા માટે સરકાર તૈયાર છે પરંતુ અમે મત આપીને એમને અમારા પ્રતિનિધિ તરીકે રાજા તરીકે ચૂંટીએ છીએ પરંતુ એ એમના કોન્ટ્રાક્ટ લેવામાં માટે મજૂર બનીને એમનો વ્યક્તિગત સ્વાર્થ સાધતા હોય તો એવા લોકોને આ અમારી આ ઇન્ટરવ્યૂ રૂપે અમારી ચીમકી છે કે તમે છેને ને સાનમાં સમજી જજો

અને તળાવ પર બી થોડું કામ ચાલે છે પરંતુ આ કામ બહુ સારી રીતે થવા જોઈએ અને બીજું કે ઝાલોદ નગરની જે લાંબા સમયથી ચાલી આવતી સમસ્યા છે ફિલ્ટરવાળું પાણી ફિલ્ટર પ્લાન્ટ બે વાર ફિલ્ટર પ્લાન્ટ બનાવ્યા બંને વાર એક ડોલ પાણી આવ્યું નથી અને ચોમાસા દરમિયાન બહુ જ ખરાબ પાણી આવતું હોય છે તો નગરને અમારી આ નવા જે કાઉન્સિલરો ચૂંટાઈને આવે તેની પાસે અમારી આ સ્પેશિયલ માગણી છે કે નગરના તમામ વિસ્તારમાં ચોખ્ખું ફિલ્ટરવાળું પાણી મળવું જોઈએ અને લગાતાર મળવું જોઈએ એવું નહીં કે એક દિવસ આવે ને પછી બંધ થઈ જાય